ભાવનગરમાં રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે. હવે રખડતા ઢોરની અડફેટે ભાવનગરના પૂર્વ મેયર પણ આવી ગયા. ભાવનગરમાં રખડતા ઢોરના આતંકની ઘટના સતત સામે આવે છે. અત્યાર સુધી રખડતા ઢોર સામાન્ય નાગરિકોને અડફેટે લઈ રહ્યા હતા, પરંતુ હવે ખુદ ભાવનગરના પૂર્વ મેયર મેહુલ વડોદરિયા રખડતા ઢોરની અડફેટે આવી ગયા. શહેરના પૂર્વ મેયર અને ભાજપના સિનિયર નેતા મેહુલ વડોદરિયા પોતાના સ્કૂટર પર રૂપાણી સર્કલ નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે અચાનક જ રખડતા ઢોરે તેમને અડફેટે લીધા. ઘટનામાં પૂર્વ મેયર મેહુલ વડોદરિયા ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. bhavnagar શહેરના રસ્તાઓ પર રખડતા ઢોર અડીંગો જમાવીને બેઠા છે. છાશવારે સામાન્ય નાગરિકો રખડતા ઢોરનો ભોગ બને છે. વાહન ચાલકો પણ રખડતા ઢોરના કારણે પરેશાન છે અને હવે આ ઢોર નેતાઓને પણ પોતાની અડફેટે લઈ રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે શું bhavnagar મહાનગરપાલિકાનું તંત્ર જાગશે કે પછી હજી પણ તંત્ર ઘોર નિંદ્રામાં રહી આ પ્રકારની ઘટનાઓની રાહ જોતું રહેશે? સ્થાનિકો પણ તંત્રને વારંવાર રજૂઆત કરી રખડતા ઢોરના ત્રાસથી મુક્તિની માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. તો ભાવનગરમાં ઢોરે પૂર્વ મેયરને તો અડફેટે લીધા, પરંતુ શહેર પોલીસની પણ રખડતા ઢોરને કડવો અનુભવ જોવા મળ્યો. bhavnagar મનપા જાણે કે ઘોર નિંદ્રામાં છે. મોટી ઘટના વગર તંત્ર હરકતમાં આવતું નથી. શહેરમાં રખડતા ઢોર મુદ્દે અનેક વખત રજૂઆત કરાઈ છે, કેટ કેટલાય લોકોના જીવ ગયા છે, પરંતુ નિંભર તંત્રને જાણે કે લોકોની કોઈ પરવા ન હોય તેવું લાગે છે. આ વખતે પોલીસ વિભાગને પણ કડવો અનુભવ થયો. શહેરમાં રખડતા ઢોરે પોલીસને પણ બાજુમાં ખસેડી દીધા. શહેરમાં વધતી ગુનાહિત પ્રવૃત્તિને ડામવા કેટલાક વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કર્યું. શું પોલીસ ફૂટ પેટ્રોલિંગ કરે તે પહેલા રખડતા ઢોર પર કાફલામાં જોડાઈ ગયા, તે સવાલ પણ ઊભો થયો. બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ થઈ રહ્યું હતું. રેન્જ આઈજી ગૌતમ પરમાર અને એસપી હર્ષદ પટેલ પણ હાજર હતા. તેવામાં કેટલાક ઢોર આવી ચડ્યા. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન રખડતા ઢોર દોડતા જોવા મળ્યા. શહેરના માર્ગ પર જ નહીં પરંતુ શહેરી વિસ્તારમાં પણ રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે. ઢોરને આવતા જોઈ અધિકારીઓ પણ ખસી ગયા. પોલીસ જવાનોએ ઢોરને રસ્તો આપી જવા દેવા પડ્યા. રાજકોટમાં એકસો ને એક્યાસી ગામના લોકોનું આરોગ્ય જોખમાયું છે. છેલ્લા એક મહિનાથી ટેસ્ટિંગ વગર પીવાનું પાણી વિતરણ થાય છે.
કેમિસ્ટ જ નથી, કેમિસ્ટની નિમણૂક કરવામાં નથી આવી એટલે કામગીરી બંધ.
રાજકોટના એકસો એક્યાસી ગામના લોકો રામ ભરોસે પી રહ્યા છે પાણી. લોકોના આરોગ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. જેતપુરની વોટર ટેસ્ટિંગ લેબમાં છેલ્લા એક મહિનાથી પાણીનું ટેસ્ટિંગ ન થતાં એકસો એક્યાસી ગામમાં કોઈપણ જાતની ચકાસણી વગર પાણીનું વિતરણ કરાઈ રહ્યું છે. રાજકોટ જિલ્લામાં પગાર ન મળતા વોટર ટેસ્ટિંગ લેબના કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા છે. જેતપુર, ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા, ભાયાવદરના ગામડાઓમાં જે પાણી વિતરણ કરવામાં આવે છે તેનું ટેસ્ટિંગ જેતપુર વોટર ટેસ્ટ લેબમાં થાય છે. જોકે કર્મચારીઓને પગાર ન ચૂકવાતા અને લેબમાં કેમિસ્ટ ન હોવાથી છેલ્લા એક મહિનાથી પાણીનું ટેસ્ટિંગ જ નથી થઈ રહ્યું. પાણી પુરવઠા બોર્ડે વોટર ટેસ્ટિંગ માટે અલગ અલગ શહેરોમાં લેબોરેટરી બનાવી છે, જેનો કોન્ટ્રાક્ટ વર્ષ બે હજાર ત્રેવીસથી સુરતમાં આવેલી ડેટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડને અપાયો છે. જો કે કોન્ટ્રાક્ટ એજન્સી અને પાણી પુરવઠા બોર્ડ વચ્ચે નાણાકીય ખટરાગને કારણે રાજ્યની અનેક વોટર ટેસ્ટિંગ લેબોરેટરી બંધ હાલતમાં છે. સાબરકાંઠાના ખેડૂતો માટે સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા. ધરોઈ ડેમમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવશે.
સાબરકાંઠાના ખેડૂતો શિયાળુ પાકની વાવણી શરૂ કરી દીધી છે, ત્યારે સિંચાઈ વિભાગે પણ ખેડૂતો માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ધરોઈ ડાબા કાંઠાની કેનાલમાં સિંચાઈ માટે પ્રથમ પાણ છોડવામાં આવ્યું છે. રવિ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે છ પાણ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાણીથી હિંમતનગર, ઈડર અને વડાલી તાલુકાના ત્રાણું ગામોમાં ચાર હજાર હેક્ટર જમીનમાં ખેતીને સિંચાઈનો લાભ મળશે. સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા રવિ સિઝનમાં ખેતીમાં સિંચાઈ માટે સલાહકાર સમિતિની માંગણીને લઈને જળાશયોમાંથી સિંચાઈ માટે પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સાબરકાંઠામાં ધરોઈ જળાશયમાંથી ડાબા કાંઠાની કેનાલમાં છ પાણ આપવાનું આયોજન પૈકી પ્રથમ પાણમાં પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ક્રમશઃ સાડા ત્રણસો ક્યુસેક સુધી પાણી છોડાશે. વડાલીના તેર, હિંમતનગરના પંદર અને ઈડરના પાસઠ ગામમાં ચાર હજાર હેક્ટર વિસ્તારમાં ખેતીને સિંચાઈનો લાભ મળશે. જોકે ખેડૂતો પણ છેલ્લા ઘણા સમયથી સિંચાઈ માટે પાણીની માંગ કરી રહ્યા હતા, ત્યારે હવે સિંચાઈ માટે સમયસર પાણી મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. છોટાઉદેપુર જિલ્લામાં સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતોનો પાક સુકાઈ ગયો હોવાનો આરોપ લાગી રહ્યા છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં ખેડૂતોનો કપાસનો પાક સુકાઈ ગયો. ખેડૂતોનો આરોપ છે કે સિંચાઈ માટે પાણી ન મળતા પાકમાં સુકારો આવ્યો. રામપુરી અને હરિપુરા વિસ્તારમાં કેનાલનું પાણી ન મળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. રામપુરી અને હરિપુરા વિસ્તારમાં એકસો પચાસ હેક્ટરથી વધુ જમીનમાં ખેતીવાડી થાય છે. ખેડૂતોનો આરોપ છે કે બાજુમાં જ ઢાળિયા કેનાલ છે, તેમ છતાં પાણી ન મળતા ખેતરો તરસ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે છેલ્લા આઠ વર્ષથી આ સમસ્યા છે. નર્મદા નિગમે વ્યવસ્થા તો કરી છે, પણ કોન્ટ્રાક્ટરોની મનમાની છે. ઢાળિયા કેનાલો બંધ કરી અને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખી દેવાતા ખેતરો સુધી પાણી નથી પહોંચી રહ્યું. ખેડૂતોનો કપાસ સુકાઈ જતા મુશ્કેલીમાં મુકાયા છે. રાત દિવસની મજૂરી અને વાવેતરનો ખર્ચ પણ માથે પડ્યો છે. ખેડૂતો તંત્ર અને અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ખેડૂતોને પોતાની જમીન હોવા છતાં વર્ષોથી તેઓ ખેત પેદાશ લઈ નથી શકતા. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવે અને સિંચાઈ માટે પાણી આપવામાં નહીં આવે તો અંડરગ્રાઉન્ડ લાઇનોને તોડી નાખવામાં આવશે. આણંદમાં છેલ્લા એક વર્ષથી રોડ રસ્તાનું સમારકામ ન થતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો વેઠવો પડી રહ્યો છે વારો અને તેના કારણે સમસ્યા વધુ જોવા મળી રહી છે. આણંદ પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી. શહેરમાં એક વર્ષ અગાઉ ખોદેલા રોડ રસ્તાઓનું સમારકામ ન કરાતા સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. વોર્ડ નંબર ત્રણમાં રોયલ પ્લાઝાથી લઈ પાણીની ટાંકી વિસ્તારમાં એક વર્ષ પહેલા નળ સે જળ યોજના અંતર્ગત રસ્તાઓનું ખોદકામ કરવામાં આવ્યું હતું, જેનો એક વર્ષ જેટલો સમયગાળો થયો હોવા છતાં રસ્તાઓનું સમારકામ નથી કરવામાં આવ્યું, જેના કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. રસ્તા પર ખાડા હોવાને કારણે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, જેના કારણે લોકોમાં અકસ્માતનો પણ ભય રહે છે. સાથે જ પાણી ભરાતા મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ફેલાયેલી છે. સ્થાનિકોનો આરોપ છે કે તંત્ર માત્ર કાગળો પર કામગીરી કરતું હોય એમ લાગે છે. વારંવાર રજૂઆત છતાં તંત્રના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. એક વર્ષ થયું છતાં આ સમસ્યાનું નિરાકરણ લાવવાનું અધિકારીઓ નામ નથી લઈ રહ્યા. સ્થાનિકોની માંગ છે કે પાલિકા દ્વારા તાત્કાલિક રસ્તાઓનું સમારકામ કરવામાં આવે, જેથી અહીંના સ્થાનિકો કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે. બોર્ડર વિલેજ યોજનામાં સરહદને અડીને આવેલા સોનુનિયા ગામના સમાવેશ ન થતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે.
ડાંગ જિલ્લામાં વહીવટીતંત્રે બોર્ડર વિલેજ યોજનામાં જિલ્લાના કુલ તેતાલીસ ગામોનો સમાવેશ કર્યો. બોર્ડરને અડીને આવેલા સોનુનિયા ગામનો સમાવેશ ન થતા ગ્રામજનોમાં રોષનો માહોલ છે. સોનુનિયા ગામ બોર્ડરને અડીને આવેલ હોવા છતાં પણ અધિકારીઓ દ્વારા વિલેજ બોર્ડરમાંથી કાઢી નાખતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે, જેને લઈને ગ્રામજનો દ્વારા ટીએસપી આહવા ડાંગને અરજી કરવામાં આવી, પરંતુ તેનો પણ આજ દિન સુધી કોઈ નિર્ણય ન મળતા ગ્રામજનોએ આખરે મીડિયાનો સહારો લીધો. સ્થાનિકોનો આરોપ છે કે તેમનું ગામ ગોટિયામાળ ગ્રુપ પંચાયતમાં આવે છે અને જેમાં પાંચ ગામનો સમાવેશ છે. પાંચ પૈકી હુંબાપાડા અને બરમિયાવાડ ગામનો પણ યોજનામાં સમાવેશ કરાયો, પરંતુ સોનુનિયા ગામને યોજનાથી વંચિત રાખવામાં આવ્યું. તેમની જમીનો પણ સરહદને અડીને આવેલી છતાં ગામને બાકાત રખાયું. સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે, તેમના ગામનો બોર્ડર વિલેજ યોજનામાં સમાવેશ કરવામાં આવે, પરંતુ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. ગામ બોર્ડરને અડીને આવેલું છે છતાં તેનો સમાવેશ ન કરતા અધિકારીઓ સામે અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. ત્યારે હવે સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો પંદરથી વીસ દિવસમાં બોર્ડર વિલેજ યોજનામાં તેમના ગામનો સમાવેશ નહીં કરવામાં આવે તો કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવશે. હાલ રાજ્યમાં કેવાયસીને લઈને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત કોંગ્રેસે અનોખો વિરોધ નોંધાવ્યો. સુરત શહેરમાં કેવાયસીને લઈને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે શહેર કોંગ્રેસ દ્વારા કેવાયસીની સમસ્યાને લઈને અનોખો વિરોધ નોંધવામાં આવ્યો. કોંગ્રેસ કાર્યકર્તાઓએ ડુપ્લિકેટ not ઉડાવી સમગ્ર પ્રક્રિયાનો વિરોધ કર્યો. બાળકોને રમવા માટે આવતી નોટો અધિકારીના ટેબલ પર રાખી કામ કરવા માટે કોંગ્રેસે માંગ કરી. તો શહેરના લિંબાયત વિસ્તારોમાં પણ કોંગ્રેસે ભારે વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં જોડાયા, જેઓએ બેનરો અને સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે રોષ ઠાલવ્યો. લિંબાયત વિસ્તારમાં શ્રમિકોનો સૌથી મોટો વર્ગ લિંબાયતમાં આવેલો છે. તેમને થતી હેરાનગતિને લઈને કોંગ્રેસ વિરોધ પર ઉતરી આવ્યું છે, જેથી કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. વડોદરામાં સતત ત્રીજા દિવસે દાદાનું બુલડોઝર ચાલ્યું. ન્યાય મંદિર સહિતના વિસ્તારોમાં ગેરકાયદે દબાણો દૂર કરાયા. વડોદરામાં ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રની વિસ્તારના માથાભારે બાબર પઠાણ અને તેના સાગરીતો દ્વારા કરાયેલી હત્યાના પગલે વડોદરા કોર્પોરેશન દ્વારા બુલડોઝરવાળી શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે સતત ત્રીજા દિવસે બુલડોઝરથી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરાઈ. શહેરના ન્યાય મંદિર વિસ્તાર અને દૂધવાલા મહોલ્લામાં કોર્પોરેશનના જેસીબીએ સપાટો બોલાવ્યો. દબાણ શાખાની કાર્યવાહીથી વેપારીઓ પોતાની લારી ગલ્લા છુપાવવા લાગ્યા હતા, પરંતુ ડીસીપી લીના પાટીલ અને પોલીસ ટીમે શેરી ગલીઓમાં ઘૂસીને લારી ગલ્લા જપ્ત કર્યા હતા. સમગ્ર પ્રક્રિયામાં મોટો પોલીસ કાફલો તૈનાત કરાયો હતો. મહત્વનું છે કે ગઈકાલે પણ મચ્છીપીઠ, નાગરવાડા રોડની લારીઓ, શેડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા ફતેપુરા, કુંભારવાડા, તાંદલજા વિસ્તારમાં પણ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ હાથ ધરાયેલી આ કાર્યવાહી સમયે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્રણ દિવસથી ચાલી રહેલી દબાણો પર કાર્યવાહીથી સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ ફેલાયો છે. અમદાવાદમાં કાગડાપીઠમાં હત્યાના આરોપીઓને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. આરોપીઓ જાહેરમાં માફી માંગતા નજરે પડ્યા.
પોલીસનો બહુ જ ડર છે, ખાલી પોલીસ જ બાપ છે, બીજું કોઈ બાપ નથી.
અમદાવાદના કાગડાપીઠમાં હત્યાને અંજામ આપનાર હત્યારાઓ હવે જાહેરમાં માફી માંગતા નજરે પડ્યા. પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું, સાથે જ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. પોલીસે આરોપીઓને કાયદાનો પાઠ ભણાવતા આરોપીઓ લંગડાતા ચાલતા કેમેરામાં કેદ થયા. મહત્વનું છે કે તાજેતરમાં બુટલેગર દ્વારા કાગડાપીઠ વિસ્તારમાં યુવકને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો, જેને લઈ પોલીસ સામે પણ સવાલો ઊભા થયા. હત્યાને લઈ ભારે વિરોધ અને લોકોમાં રોષ પણ જોવા મળ્યો. મૃતકના પરિચિત લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. સમગ્ર ઘટનામાં કાગડાપીઠના પોલીસ સ્ટેશનના પીઆઈને પણ સસ્પેન્ડ કરાયા હતા. મહત્વનું છે કે બુટલેગરોએ અદાવતમાં હત્યા કર્યાનો આરોપ છે. અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈ પોલીસ એક્શનમાં આવી છે. અમદાવાદમાં છેલ્લા કેટલાક દિવસોથી લૂંટ, હત્યા, ફાયરિંગ અને મારામારીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને શહેર પોલીસના નાઇટ પેટ્રોલિંગ અને સબ સલામતના દાવા સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતા જ પોલીસે મોડે મોડે એક્શનમાં આવી હોય એમ લાગી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ શરૂ કર્યું. શહેરના કાગડાપીઠ, અમરાઈવાડી, ઓઢવ, ખોખર સહિતના વિસ્તારોમાં પોલીસની ટીમો રાત્રે કોમ્બિંગ કરી રહી છે. શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. જોકે પોલીસને કોમ્બિંગમાં કેટલીક સફળતા પણ મળી છે. પોલીસે કોમ્બિંગ દરમિયાન પ્રોહિબિશનના છત્રીસ કેસ, મોટર વ્હીકલ એક્ટના આઠ કેસ, તડીપાર થયેલ સાત કેસ, જુગારનો એક કેસ, બે આરોપી વોન્ટેડ અને છવ્વીસ હથિયાર સાથે આરોપીઓને ઝડપી લીધા છે. જોકે સવાલ એ છે કે શું રાત્રે કોમ્બિંગ કરવાથી ગુનાખોરીની ઘટનાઓ પર અંકુશ મેળવી શકાશે કે પછી પોલીસ અસામાજિક તત્વોને પાઠ ભણાવવા માટે કોઈ નક્કર કાર્યવાહી કરશે? સવાલ એ પણ છે કે આખરે પોલીસ કોમ્બિંગ કેટલા દિવસ ચાલશે? રાજકોટ સિવિલની વધુ એક બેદરકારીનો વિડીયો જોવા મળ્યો છે, જેણે હોસ્પિટલ તંત્ર સામે સવાલ ઉભા કરી દીધા છે. આ દ્રશ્યો રાજકોટ સિવિલના છે, જ્યાં એક દર્દી રીતસરનો રઝળતા હોવાનો વિડીયો જોવા મળ્યો, જેને લઈ હોસ્પિટલ તંત્ર પર સવાલો ઊભા થયા. દર્દી ઈજાના કારણે કણસી રહ્યો હતો, પરંતુ તેને કોઈ સારવાર આપવામાં આવી નહોતી. એટલું જ નહીં, દર્દીને કોઈ બેડ પણ નહોતો અપાયો. દર્દી જમીન પર રઝળતી રહ્યો હતો. આખરે ત્યાં હાજર એક જાગૃત નાગરિકે ડોક્ટરને જાણ કરી તેની સારવારની વ્યવસ્થા કરાવી. વિડીયોમાં એ પણ ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે કે તે પહેલા ટ્રોમા સેન્ટરમાં દાખલ હતો અને ત્યાંથી તેની પાટાપિંડી કરી જનરલ વોર્ડમાં રઝળતો મૂકી દેવામાં આવ્યો હતો. હોસ્પિટલની બેદરકારીનો વિડીયો સામે આવતા જ પીઆરઓ હેતલ ક્યાડાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે એમએલસી કેસ અંતર્ગત દર્દીને સિવિલમાં દાખલ કરાયો. વોર્ડ નંબર બે ખાતે દાખલ દર્દી અંગે અમારે ત્યાં ચાલ્યા ગયાની નોંધ કરવામાં આવી છે. દર્દી ખરેખર કેવી રીતે વોર્ડની બહાર પહોંચ્યો તેમજ સમગ્ર મામલાની સત્યતા શું છે તે જાણવા સીસીટીવી ફૂટેજ મંગાવવામાં આવ્યા છે. સત્ય બહાર આવ્યા બાદ જો કોઈ ખરેખર જવાબદાર હશે તો તેમના વિરુદ્ધ નિયમ મુજબની કાર્યવાહી કરાશે. સુરત જિલ્લામાં બ્લડની અછત વચ્ચે ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. બારડોલીમાં આઠસો જેટલા બ્લડ સેમ્પલ ફેંકી દીધા હોવાની ઘટના જાણવા મળી.
સુરત શહેર અને જિલ્લામાં લોહીની અછત વચ્ચે બ્લડના સેમ્પલ રઝળતા જોવા મળ્યા. બારડોલીના ભામૈયા ગામે સાતસોથી આઠસો જેટલા બ્લડ સેમ્પલ કોથળામાં ભરી ફેંકી દીધા હોવાની ઘટના જોવા મળી. સમગ્ર ઘટનાની જાણ કોંગ્રેસ આગેવાનોને થતાં જ તેઓ પોલીસને માહિતી આપી હતી. બાદમાં પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. બ્લડ સેમ્પલનો જથ્થો જપ્ત કર્યો. પ્રાથમિક રીતે બ્લડ સેમ્પલ કોઈ વાહનમાંથી પડી ગયા હોય તેવી આશંકા સેવાઈ રહી છે. આ તરફ પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આરોગ્ય વિભાગ અને મામલતદારની ટીમોએ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે સુરત શહેર અને જિલ્લાની બ્લડ બેંકોમાં પણ હાલ બ્લડની અછત વર્તાઈ રહી છે, જેને લઈ લોકોને રક્તદાન કરવા આગળ આવવા અપીલ પણ કરવામાં આવી રહી છે. આ પરિસ્થિતિમાં મોટી સંખ્યામાં બ્લડ સેમ્પલ રસ્તા પર મળી આવતા તંત્ર સામે પણ સવાલ ઊભા થયા છે. બ્લડની અછત હોવા છતાં શા માટે પૂરતી તકેદારી રાખવામાં નથી આવતી? સવાલ તો એ પણ છે કે બ્લડના સેમ્પલ કોઈ જાણી જોઈને રસ્તા પર ફેંકી દીધા કે વાહનમાંથી પડી ગયા? જો મોટી માત્રામાં બ્લડના સેમ્પલ વાહનમાંથી પડી ગયા હોય તો પણ તે મોટી બેદરકારી જ ગણાય. ભરૂચના અંકલેશ્વરમાં કારમાં આગ મામલે મોટો ખુલાસો થયો. બે મહિલાઓએ કારને આગ ચંપી કરી હોવાનું સીસીટીવીમાં જોવા મળ્યું. અંકલેશ્વરના ગાર્ડન સિટી વિસ્તારમાં પાર્ક કરેલી કારમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. કારમાં આગ લાગતા કાર આગમાં બળીને ખાખ થઈ હતી. જો કે આગ કયા કારણોસર લાગી તે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, પરંતુ જ્યારે નજીકના સીસીટીવીથી તપાસ કરવામાં આવી તો ચોંકાવનારો ખુલાસો જોવા મળ્યો. બે મહિલાઓ કારને આગ ચંપી કરતી હોવાનું સીસીટીવીમાં કેદ થયું. તપાસમાં એ પણ સામે આવ્યું કે બે દિવસ પહેલા મહિલાઓ સાથે માથાકૂટ થઈ હતી, જેની અદાવત રાખી રાત્રે મહિલાઓએ કારને આગ લગાવી દીધી. સીસીટીવીમાં પણ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે બે મહિલા પોતાનું ટુ વ્હીલર પર આવે છે અને શાતિર રીતે કારને આગ ચાંપી ત્યાંથી ફરાર થઈ જાય છે. આ તરફ ગાર્ડન સિટી વિસ્તારના સ્થાનિકોનો આરોપ છે કે આ મહિલાઓથી તેઓ પરેશાન થઈ ગયા છે. તેઓ વારંવાર સ્થાનિકો સાથે માથાકૂટ કરી તેમને પરેશાન કરે છે. એટલું જ નહીં, આ મહિલા તેમના બાળકોનું કિડનેપ કરવાની પણ ધમકી આપી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે તાલુકા પોલીસે ફરિયાદ નોંધી સીસીટીવીના આધારે મહિલાઓની ધરપકડ માટે કવાયત હાથ ધરી છે. રાજ્યમાં ચાર પગનો આતંક સતત વધી રહ્યો છે. રહેણાંક વિસ્તારમાં દીપડાના આટાફેરાથી ભયનો માહોલ છવાયેલો છે. કેટલાક દિવસોથી રાજ્યમાં હિંસક પ્રાણીઓએ હાહાકાર મચાવ્યો છે. આજે બારડોલી અને ગીર સોમનાથમાં દીપડાએ દેખા દીધી. રહેણાંક વિસ્તારમાં દીપડા ઘૂસી જતા લોકોમાં ફફડાટ ફેલાયો, તો બીજી તરફ છેલ્લા કેટલાક દિવસોમાં જંગલ છોડીને ગ્રામ્ય વિસ્તારમાં સિંહોના આટાફેરાના પણ દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ગીર સોમનાથના ઉનામાં આવેલા રફાળેશ્વર મંદિર નજીક દીપડાની દસ્તકથી લોકોમાં દહેશત ફેલાઈ છે. શિકારની શોધમાં દીપડો રહેણાંક મકાનમાં ઘૂસી ગયો. દીપડાના આટાફેરા નજીકના સીસીટીવીમાં પણ કેદ થયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અચાનક દીપડો રહેણાંક સોસાયટીના મકાનની દિવાલ પર શિકારની શોધમાં ઘૂસી આવે છે. આ દરમિયાન એક શ્વાન આવે છે, જો કે એ સમયે દીપડો ત્યાંથી નાસી છૂટે છે. રહેણાંક વિસ્તારમાં દીપડાના આટાફેરાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બારડોલીના મઢી ગામે પણ ખૂંખાર દીપડાનો કહેર જોવા મળ્યો. મઢી વાસુકુઈ રોડ પર રાત્રિના સમયે દીપડો લટાર મારતો વિડીયોમાં જોવા મળ્યો. રસ્તા પરથી દીપડો પસાર થઈ રહ્યો હતો ત્યારે વાહન ચાલકે તેને કેમેરામાં કેદ કર્યો. સ્થાનિકો વન વિભાગને જાણ કરી દીપડાને પાંજરે પૂરવા માંગ કરી રહ્યા છે. રાજ્યમાં તસ્કરો બેફામ બન્યા છે. પોલીસને જાણ હોવા છતાં પડકાર ફેંકતા હોય એમ એક પછી એક ઘટનાઓ ચોરીની જોવા મળી રહી છે.
મોરબીમાં માઇક્રો ફાઇનાન્સની ઓફિસમાં ચોરીની ઘટનાનો પોલીસે ભેદ ઉકેલ્યો છે. પંદર નવેમ્બરના રોજ તસ્કરોએ માસ્ટર કીથી ઓફિસનું શટર ખોલી ઓફિસમાં પ્રવેશ કર્યો. તસ્કરો સાત લાખથી વધુની ચોરીને અંજામ આપી ફરાર થયા. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળના આસપાસના સીસીટીવીની તપાસ શરૂ કરી. આ તરફ પોલીસને બાતમી મળી હતી કે ચોરીમાં સંડોવાયેલા બાઇક પર પસાર થવાના છે, ત્યારે પોલીસે રેલવે સ્ટેશન નજીક વોચ ગોઠવી વર્ણનવાળા સહિત એક વ્યક્તિની અટકાયત કરી. આરોપીઓ પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે ઝડપાયેલા આરોપી અભિષેક દેવમુરી અગાઉ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતો હતો, જ્યારે જય ઉર્ફે શની સોલંકી હાલ પણ આ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરે છે. જેથી તેઓ કંપનીની દરેક જગ્યાએથી માહિતગાર હતા, જેથી તેઓએ ડુપ્લિકેટ ચાવીઓ બનાવી ચોરીને અંજામ આપ્યો. આ તરફ વડોદરામાં પણ તસ્કરોએ તરખાટ મચાવ્યો. વડોદરાના સાધલીમાં તસ્કરો સ્મશાનને નિશાન બનાવ્યું. તસ્કરો સ્મશાનથી લોખંડની સગડીની પ્લેટ અને મૃતકને સુવડાવવાનું સ્ટ્રક્ચર ચોરી કરી ફરાર થઈ ગયા. વડોદરા જિલ્લામાં મંદિરોમાં ચોરીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે સ્મશાનમાં પણ ચોરીની ઘટના સામે આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. દ્વારકામાં યુવતીઓની આડમાં લૂંટ ચલાવતી ગેંગનો પર્દાફાશ થયો છે. પોલીસે ગેંગના પાંચ આરોપીઓને દબોચી લીધા છે. દ્વારકામાં એક એવી ગેંગ સક્રિય થઈ હતી જે યુવતીઓની મદદથી લૂંટને અંજામ આપતી. પોલીસ સમગ્ર કેસમાં પાંચ આરોપીની ધરપકડ કરી છે. દ્વારકાના નાગેશ્વર રોડ પર રહેતા જગદીશભાઈ દવે દરિયા કિનારે આવેલા ભડકેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવા ગયા. તે સમયે બે અજાણી સ્ત્રીઓ તેમની પાસે મદદ માંગી હતી અને પટેલ સમાજ પાસે મૂકી જવા વિનંતી કરી, જેથી દ્વારકામાં યુવતીઓ અજાણી હોવાનું સમજી જગદીશભાઈ તેમને બાઇક પર બેસાડી પટેલ સમાજ પાસે મૂકવા ગયા, જ્યાં ગાર્ડનમાં બંને મહિલાઓ તેમને વાતચીતમાં ઉલઝાવી રાખ્યા અને તે જ સમયે ત્રણ શખ્સોએ આવી વૃદ્ધ જગદીશભાઈને ઢોર માર મારી મોબાઈલ પડાવી લીધો અને પાસવર્ડ મેળવી લીધો. બાદમાં આરોપીઓએ દ્વારકામાં આવેલા બારાઈ પેટ્રોલ પંપના ક્યુઆર કોડ સ્કેન કરી ઓગણચાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા અને બાદમાં ત્યાંથી રોકડા રૂપિયા લઈ ફરાર થઈ ગયા, જેની ફરિયાદ નોંધાતા પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે ગણતરીની કલાકોમાં બે મહિલા સહિત પાંચ આરોપીઓને દબોચી લીધા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બે દિવસ પહેલા પણ આ શખ્સોએ અન્ય વ્યક્તિ જોડે ચાર હજારની લૂંટ ચલાવી હોવાનો ખુલાસો થયો છે. સુરતમાં આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગ દ્વારા એકસો બાર કરોડની છેતરપિંડી મામલે વધુ બે આરોપીની પોલીસે ધરપકડ કરી. સુરતમાં આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગ દ્વારા એકસો બાર કરોડના સાયબર ફ્રોડ મામલે વધુ એક સફળતા મળી છે. સાયબર ક્રાઇમે કેતન વેકરિયા અને નાગજી બારૈયાની ધરપકડ કરી છે. બંને આરોપીઓ દુબઈમાં બેસી સાયબર ફ્રોડ માટે એકાઉન્ટ ભાડે આપતા હોવાનો ખુલાસો થયો. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું કે કેતન વેકરિયા મોટો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી કેતન વેકરિયા અગાઉ ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડી અને સાયબર ક્રાઇમના ત્રણ ગુનાઓમાં છેતરપિંડીનો આરોપી છે. હાલ કેતન વેકરિયા દુબઈ ખાતે રહેતા મુખ્ય આરોપી મિલિંદ દરજીના સીધા સંપર્કમાં હોવાનું જાણવા મળ્યું. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે બેંક હોલ્ડર અને દલાલોને લોભામણી લાલચો આપી દસથી પંદર હજાર સુધીનું કમિશન આપી અલગ અલગ બેંકની કીટ મેળવતા જલ્પેશ નડિયાદરા દ્વારા સુરતમાં ઓફિસ રાખી બેંક એકાઉન્ટ એક્ટિવ કરી અજય ઇટાલિયા સુધી પહોંચાડવામાં આવતા. બાદમાં અજય ઇટાલિયા તમામ બેંક એકાઉન્ટના મુખ્ય આરોપી મિલિંદ દરજીને દુબઈ પહોંચાડતો. સુરત સાયબર પોલીસે અલગ અલગ બેંકના ચોત્રીસ ડેબિટ અને ક્રેડિટ કાર્ડ, બેંકની અઢાર પાસબુક અને પાંચ ચેકબુક જપ્ત કરી છે. મહત્વનું છે કે દુબઈ ચાઇનીઝ બેંક સામે દેશભરમાં નવસોથી વધુ સાયબર ફ્રોડની ફરિયાદો થઈ ચૂકી છે, ત્યારે સમગ્ર કેસમાં હજુ પણ કેટલાક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. સુરતમાં નકલી હોસ્પિટલ બાદ હવે નકલી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ થયો છે. સુરત શહેરમાં બધું જ નકલી ચાલી રહ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. હજુ તો નકલી હોસ્પિટલનો વિવાદ શાંત થયો નથી ત્યાં વધુ એક નકલી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચાલી હોવાનો પર્દાફાશ થયો. શહેરના પુણા પાટિયા વિસ્તારમાં આવેલા લા સિટાડેલ કોમર્શિયલ શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનની અંદર આખીને આખી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહી હતી. દસ બાય વીસની દુકાનની અંદર ક્લાસરૂમ બનાવી દેવાયો અને જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટના નામથી નર્સિંગ સહિતના પાંચ કોર્સ ચલાવવામાં આવી રહ્યા હતા. તેમાં ભણતા વિદ્યાર્થીઓ પાસે જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટના સંચાલક મસમોટી ફી પણ વસૂલતા. આ ઇન્સ્ટિટ્યૂટ દુકાનની અંદર છેલ્લા ચારથી પાંચ વર્ષથી ચાલી રહી છે. કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા બે ત્રણ દિવસથી એવી ફરિયાદો હતી કે અહીં બસ મોટી ફી લઈને ખોટી રીતે મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચલાવાઈ રહી છે અને પરીક્ષા આપવા બેંગ્લોર મોકલાઈ રહ્યા છે. જેથી તપાસ બાદ આ ઇન્સ્ટિટ્યૂટ ખોટી રીતે ચાલતી હોવાનું સામે આવ્યું. જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામનું કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ નર્સિંગ કાઉન્સિલમાં નોંધાયેલ નથી, જેથી ગુજરાતમાં આવી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અમરેલીમાં પોલીસે ટ્રકનું સ્ક્રેપિંગ કરી ભંગારમાં વેચી દેવાનો કૌભાંડનો પર્દાફાશ કર્યો. અમરેલી જિલ્લામાં રાજુલા પોલીસે ટ્રકનું સ્ક્રેપિંગ કરી ભંગારમાં વાહનો જવા દેવા માટેના કૌભાંડનો પર્દાફાશ કર્યો. આ ગેંગ ચાલુ લોનવાળા ટ્રકોની ખરીદી કરતી અને ટ્રક વેચનારનો વિશ્વાસ જીતી તેમની પાસેથી ટ્રક લઈને તેના હપ્તાની ભરપાઈ કરતા ન હતા. ત્યારબાદ ટ્રકને ભંગારમાં વેચી દેતા. નરેશ સોલંકીએ અલી અસગર, હુસેન લોટિયા, પંકજ ઉર્ફે બાલા અને ઇસ્માઇલ ઉર્ફે પપલુ સામે ફરિયાદ નોંધાવી હતી. તેમનો આરોપ છે કે ટ્રકના પાંચ લાખ ત્રેપન હજારના બાકી હપ્તાના ચેક નહીં આપતા આરોપીઓ ટ્રકને ભંગારમાં સ્ક્રેપિંગ માટે દીપક ઉર્ફે કાલાને વેચી દીધી. દીપકે ટ્રકને ભંગારમાં તોડી નાખી અને તેના અલગ અલગ પાર્ટ્સને વેચી ટ્રકનો નાશ કર્યો. આરોપીઓ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાતા પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સમગ્ર કૌભાંડમાં પોલીસે આરોપી ઉજેફા આરીફભાઈ શેખ, ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી, દીપક ઉર્ફે કાલા નારાયણભાઈ ગોહિલની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ત્રણ આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. આણંદના આંકલાવમાં પાંચ દિવસથી બંધક બનાવેલા શ્રમિકોને પોલીસે મુક્ત કરાવ્યા. આણંદના આંકલાવમાં બંધક બનાવેલા શ્રમિકોને પોલીસે મુક્ત કરાવ્યા. આંકલાવના મોટી સંખ્યાળ ખાતેના ઈંટોના પઠ્ઠામાં છેલ્લા પાંચ દિવસથી સત્યાવીસ શ્રમિકોને બંધક બનાવાયા. મૂળ ઉત્તર પ્રદેશના કાસગંજમાંથી શ્રમિકોને લાવવામાં આવ્યા. આ શ્રમિકો છેલ્લા એક મહિનાથી અહીં મજૂરી કામ કરતા, પરંતુ છેલ્લા પાંચ દિવસથી શ્રમિકોને બંધક બનાવી તેમને ઢોર માર મારવામાં આવ્યો હતો. સાથે જ તેમને જમવાનું પણ આપવામાં આવતું ન હતું. આંકલાવમાં સમગ્ર ઘટના સ્થાનિકોના મોઢે ચર્ચાઈ રહી હતી, જેની જાણ પોલીસને થતાં પોલીસ એક્શનમાં આવી. બાદમાં પોલીસ અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. આખરે પોલીસે ઈંટોના ભઠ્ઠામાંથી તમામ સત્યાવીસ શ્રમિકોને મુક્ત કરાવ્યા. પોલીસ પૂછપરછમાં શ્રમિકોએ પોતાની આપવીતી રજૂ કરી. પોલીસે સમગ્ર મામલે શ્રમિકોની ફરિયાદના આધારે વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ખ્રિસ્તી ધર્મના સંમેલનના નામે ધર્મ પરિવર્તન થતું હોવાના આરોપ લાગ્યા છે.
સુરતમાં સંમેલનના નામે ધર્મ પરિવર્તનના આક્ષેપ થઈ રહ્યા છે. ગઈકાલ રાત્રે હોબાળા બાદ આજે ફરી વિરોધ પ્રદર્શન થયું. ગઈકાલ રાત્રે પાલ ગ્રીન સિટી સોસાયટીના ક્લબ હાઉસમાં શાલોમ ધર્મ સંમેલન યોજાયું હતું. ખ્રિસ્તી ધર્મના લોકોનો સત્સંગ સંધ્યા અને શાલોમ પરિવાર સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં વડોદરાથી એક બસ અને દસ જેટલી કારમાં બહારથી લોકો આવ્યા, જેમાં ભોજનમાં બિરયાની પીરસાતી જોઈને લોકો ભડક્યા. રહેણાંક વિસ્તારમાં મોડી રાતે આ પ્રકારનો ધાર્મિક કાર્યક્રમ યોજાતા સ્થાનિકો, વિહિપ અને બજરંગ દળે વિરોધ નોંધાવ્યો. પંદરસો જેટલા લોકો વિરોધ પ્રદર્શન પર ઉતરી આવ્યા અને નારેબાજી કરી. સાથે જ વક્તા નિરંજન જોશીને પોલીસ મથક લઈ જવાયા. ત્યારે આજે ફરી વીએચપીએ કાર્યક્રમ સ્થળ પર પહોંચી ગંગાજળ છાંટીને શુદ્ધિકરણ કર્યું. ઘટનાને લઈને પોલીસ પણ સ્થળ પર પહોંચી અને સ્થિતિની સમીક્ષા કરી. bhavnagar કલાની નગરી તરીકે ઓળખાય છે, પરંતુ તંત્રની બેદરકારીના કારણે શહેરના નાટ્યગૃહ બંધ હાલતમાં પડ્યા છે. કલાનગરી ભાવનગરમાં તંત્રના પાપે યશવંતરાય નાટ્યગૃહ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. વાવાઝોડામાં નુકસાની બાદ નાટ્યગૃહ બે વર્ષની રિનોવેશનની લાંબી કામગીરી બાદ શરૂ કરાયું, પરંતુ ફાયર સેફ્ટીના અભાવે પાલિકાએ એક જૂનથી નાટ્યગૃહને બંધ કરવા આદેશ કર્યો. તે સમયે નાટ્યગૃહમાં બાવીસ જેટલા બુકિંગ પણ થઈ ગયા હતા, પરંતુ બંધ કરવાના આદેશ બાદ તમામ કાર્યક્રમ પણ રદ કરાયા. મહત્વની વાત તો એ છે કે નાટ્યગૃહની સાથે સાથે શહેરના અન્ય એકમો પણ સીલ કરાયા, પરંતુ આ એકમોએ લેખિતમાં બાહેધરી આપ્યા બાદ ફરી શરૂ કરાયા. પરંતુ યશવંતરાય નાટ્યગૃહમાં ફાયર સેફ્ટી માટે નવ લાખની ગ્રાન્ટ પણ મંજૂર થઈ ચૂકી છે. ગ્રાન્ટ મંજૂર થયાના ચાર મહિના જેટલો સમય વીતી ગયો. હાલમાં ફાયર સેફ્ટીના કામના શ્રી ગણેશ પણ નથી થયા. નાટ્યગૃહ સતત બંધ રહેવાને કારણે કલાપ્રેમીઓમાં પણ ભારે રોષ ફેલાયો છે. કલાપ્રેમીઓનો આરોપ છે કે અધિકારીઓની અણાવડતના કારણે હજુ સુધી ફાયર સેફ્ટીનું કામ શરૂ કરાયું નથી. ત્યારે હવે માંગ કરવામાં આવે છે કે તાત્કાલિક ફાયર સેફ્ટીની વ્યવસ્થા કરી યશવંતરાય નાટ્યગૃહને ફરી શરૂ કરવામાં આવે. કચ્છના રણોત્સવમાં જોવા દેશ વિદેશથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચી રહ્યા છે, ત્યારે ભુજ એરપોર્ટ પર પ્રવાસીઓનો ધસારો વધ્યો છે. વિશ્વ પ્રસિદ્ધ કચ્છનો રણોત્સવ હંમેશા પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર હોય છે, ત્યારે આ વર્ષે પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ રણોત્સવ નિહાળવા કચ્છ પહોંચી રહ્યા છે, જેને લઈ ભુજ એરપોર્ટ પર પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. પરંતુ પ્રવાસીઓની બેદરકારીના કારણે ફ્લાઇટની ઉડાનમાં મોડું થઈ રહ્યું છે. ભુજ એરપોર્ટ પર હાલ ત્રણ ફ્લાઇટ ઓપરેટ થઈ રહી છે, જેમાં બે ફ્લાઇટ ભુજથી મુંબઈ અને એક ફ્લાઇટ ભુજથી અમદાવાદ વચ્ચે ચાલી રહી છે. ભુજથી મુંબઈ મુસાફરી કરતા પ્રવાસીઓ ચેક ઇન સમયથી મોડા આવતા ફ્લાઇટની બોર્ડિંગ પ્રક્રિયામાં મોડું થતા ફ્લાઇટ સમયસર ઉડાન નથી ભરી શકતી, જેના કારણે અન્ય મુસાફરોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. અગિયાર નવેમ્બરથી કચ્છમાં રણોત્સવની શરૂઆત થઈ રહી છે, જેના કારણે ભુજ એરપોર્ટ પર દરરોજના પાંચસોથી છસો પ્રવાસીઓ મુસાફરી કરી રહ્યા છે. એરપોર્ટ ઓથોરિટી દ્વારા પણ મુસાફરોને અપીલ કરવામાં આવી છે કે તેઓ બોર્ડિંગ પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરે. ફ્લાઇટના સમયથી દોઢ કલાક વહેલા આવીને ચેક ઇન પ્રોસેસ પૂરી કરવા સૂચના અપાઈ છે, જેથી ફ્લાઇટના ઉડાનનો સમય જળવાઈ રહે.
સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ભાજપની ત્રિદિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ થયો. શિબિર પહેલા મુખ્યમંત્રીએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. સોમનાથમાં રાજ્ય સરકારની અગિયાર ચિંતન શિબિરનો પ્રારંભ થયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ચિંતન શિબિરમાં ભાગ લેવા સોમનાથ પહોંચ્યા હતા. શિબિર પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. સોમનાથના ટ્રસ્ટી જે ડી પરમાર અને ટ્રસ્ટના સચિવ યોગેન્દ્રભાઈ દેસાઈ મુખ્યમંત્રીનું પુષ્પગુચ્છથી સ્વાગત અભિવાદન કર્યું. સીએમએ સોમનાથ મહાદેવના દર્શન કરી ગંગાજળ અભિષેક કર્યો, સાથે જ મહાદેવને પૂજા સામગ્રી અને પુષ્પમાળા અર્પણ કરી. મુખ્યમંત્રી સાથે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ પણ સોમેશ્વર પૂજા કરી. ત્રણ દિવસ ચાલનારી ચિંતન શિબિરનો સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ કરાયો. ચિંતન શિબિરમાં મંત્રીમંડળના સભ્યો, વરિષ્ઠ સચિવ, જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી પણ હાજર રહેશે. રાજ્યમાં રોજગારીની તક, ગ્રામ્ય સ્તરે આવકમાં વૃદ્ધિ, સરકારી યોજનાઓ, પ્રવાસન વિકાસમાં જિલ્લા અને સ્થાનિક